Hello friends, welcome to my channel FOOD se FOODY. હું છું પ્રતિભા પંડ્યા. તો ફ્રેન્ડ્સ, આજે હું તમારી સાથે એક નવી જ રેસીપી શેર કરવા જઈ રહી છું, જે રેસીપી તમને કચોરી, વડા, પકોડા, ભજીયાને પણ તેની આગળ ફેલ છે એવી રેસીપી તમારી આગળ શેર કરવા જઈ રહી છું. એકદમ શાકભાજી વગર આપણે તેને બનાવવાના છીએ અને આ નાની એવી રેસીપી આપ સૌને ખૂબ પસંદ આવશે એવી મને આશા છે. જો તમે એકવાર આ રેસીપી બનાવી લીધી તો તમને વારંવાર આ જ બનાવવાનું મન થશે, કારણ કે ફક્ત એક વાટકી સૂજીને આપણે પાણીમાં બાફી લઈશું તો કમાલની રેસીપી આપણી બનીને તૈયાર થઈ જશે. તો રેસીપીને છેક સુધી જરૂર જોજો. વિડીયો તમને થોડો પણ પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો આવી જ નવી નવી રેસીપી જોવા માટે. તો ચાલો શરૂ કરીએ આજની રેસીપી. તો તેના માટે સૌથી પહેલાં તો મેં દોઢ વાટકી શરૂઆતમાં આપણે ઘઉંનો જે ઝીણો લોટ આવે છે તેને મેં ચાળી લીધો છે. પછી મેં એક વાટકી સૂજી લીધી છે. હવે નોનસ્ટિક પેનની અંદર બે ચમચી તેલ ગરમ કરીને તેની અંદર મેં ચીલી ફ્લેક્સ, વરિયાળીનો પાવડર, સફેદ તલ અને અડધી ચમચી જીરું આપણા ઘરના ટેસ્ટ પ્રમાણે ઉમેરી દીધું છે અને તેને ખૂબ સરસ રીતે મેં અડધીથી એક મિનિટ સુધી સરસ રીતે તેને ચેડવી લીધું છે. પછી આપણે તેની અંદર છે તેની અંદર આપણે દોઢ ગ્લાસ પાણી ઉમેરી દેવાનું છે. આપણે એક વાટકી સૂજી લીધી છે તો તેની સામે આપણે દોઢ ગ્લાસ પાણી ઉમેરી દેવાનું. પછી તેને હલાવી લેવાનું અને એક ઉભરો આવે ત્યાં સુધી ગરમ કરી લેવાનું. ગરમ થઈ જાય એટલે તેની અંદર આદુ મરચાં આપણે ઉમેરી દેવાના. તો આ રીતે પણ તેને હલાવી લેવાનું છે, કારણ કે આદુ મરચાંનો ટેસ્ટ પણ છે એ તેની અંદર આવી જાય. પછી આપણે તેની અંદર જે આપણે સૂજી લીધી છે એક વાટકી, તે સૂજી ઉમેરી દેવાની અને આ વખતે આપણે ગેસની ફ્લેમ ધીમી રાખવાની છે, કારણ કે સૂજીને આપણે જ્યારે મિક્સ કરીશું ને તો તેની અંદર આ રીતના ગઠ્ઠા પડશે. તો એકદમ ધીમે ધીમે આપણે તેને હલાવવાની છે અને તેની અંદર બિલકુલ પણ ગાંઠા ન રહે એ રીતે આપણે તેને હલાવી લઈશું. તો સૂજી છે બધું પાણી ઓબ્ઝર્વ કરી લે છે. હવે આપણે તેની અંદર સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દેવાનું અને તેને પણ આપણે સારી રીતે હલાવી દેવાનું. હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દેવાની છે, કારણ કે સૂજી છે આપણી ખૂબ જ સરસ રીતે બફાઈને તૈયાર થઈ ગઈ છે. તો હલાવીને ઢાંકણ બંધ કરીને આપણે તેને પાંચેક મિનિટ સુધી રવા દઈશું, જેથી સૂજી છે એકદમ સરસ રીતે બફાઈ જાય. પછી આપણે તેને ખોલી દઈશું અને આપણે તેને અડી શકીએ ને એટલું આપણું તે ઠંડુ થાય. પછી આપણે જે ઘઉંનો લોટ ચાળીને તૈયાર કર્યો હતો તેમાંથી આપણે થોડો થોડો લોટ, આપણને એમ લાગે કે આટલા લોટ છે એ સૂજીની અંદર સમાઈ જશે એટલો લોટ આપણે તેની અંદર ઉમેરી દેવાનો. તો મેં જેટલો લોટ દોઢ વાટકી ચાળેલો હતો ને એમાંથી અડધો લોટ ઉમેરી દીધો છે. હવે એક ચમચી ચાટ મસાલો, એક ચમચી આમચૂર પાવડર અને થોડોક કાપેલો મીઠો લીમડો અને ઘઉંના લોટ પૂરતું સ્વાદ પ્રમાણે આપણે મીઠું ઉમેરવાનું છે.
આપણે સૂજીમાં મીઠું ઉમેરેલું જ છે. હવે આપણે તેની અંદર એક ચમચી કસૂરી મેથી, અડધી ચમચી હળદર, બે ચમચી આપણે લાલ મરચું પાવડર, આપણા ઘરના ટેસ્ટ પ્રમાણે આ બધા મસાલા ઉમેરી દેવાના અને સૌથી છેલ્લે આપણે એક ચમચી છે તેલ ઉમેરીને ખૂબ સરસ રીતે આ લોટને આપણે ધીરે ધીરે બાંધતા જવાનું છે. આ લોટ બાંધતી વખતે આપણે પાણી બિલકુલ પણ ઉમેરવાનું નથી. લોટ આપણે શરૂઆતમાં ઘઉંનો થોડોક જ ઉમેર્યો છે. જો જરૂર લાગે તો આપણે લોટ ઉમેરવાનો, પરંતુ સૂજીને પાણીમાં બાફી હોવાથી ઘઉંનો લોટ તેની સાથે સરસ રીતે મિક્સ થઈ જશે અને એકદમ વજન દઈને આ લોટ આપણે બાંધવાનો છે, કારણ કે આપણે તેની પૂરી કરવાની છે. તો આ પૂરી આપણે વણીને નથી કરવાની, કઈ રીતે કરવાની છે એ આપણે આગળ જોઈશું. તો તેમાંથી મેં પૂરી જેટલા માપના લુવા છે એ તૈયાર કરી લીધા છે. અત્યારે હું આટલી જ પૂરી કરીશ, બાકીની પૂરી હું સાંજે નાસ્તામાં બનાવવાની છું. તો હવે આપણે પૂરીને વણવાની નથી. તો આ રીતે એક પ્લાસ્ટિક મેં લઈ લીધું છે જાડું, તેની ઉપર થોડુંક મેં તેલ લગાવી લીધું છે અને હવે આપણે એક લુવો લઈ લઈશું. હવે આપણે પ્લાસ્ટિકને આ રીતે વાળી દઈશું અને વાટકીની મદદથી આપણે તેની ઉપર એકદમ થોડું થોડું વજન આપતા આપણે તેને આ રીતે વણી લેવાની છે. લોટ આપણે બાફેલો હોવાથી આપણી પૂરી છે ખૂબ જ સરસ રીતે બનીને તૈયાર થઈ જશે. આ પૂરી વણતા ખૂબ વાર લાગે છે. જો તમે આ રીતે પૂરી કરશો તો એકદમ ફટાફટ તૈયાર થઈ જશે અને તમારી પાસે જો મશીન હોય પૂરી વણવાનું તો તેમાં પણ આ ક્રિયા તમે કરી શકો છો. તો આ રીતે હું બીજી પૂરી પણ તમને બતાવી દઉં છું કે ફટાફટ લુવો મૂકો, વાટકીનો વજન આપો અને આપણી પૂરી તૈયાર છે. તો આ રીતે આપણે બધી પૂરી તૈયાર કરી લઈશું. હવે મેં એક વાસણમાં તેલ ગરમ કરી લીધું છે. જોઈતા પૂરતું તેલ ગરમ કરીને તેલ બરાબર ગરમ થાય પછી જ આપણે પૂરી ઉમેરવાની છે. તો આપણે જોઈ શકીએ છીએ કે આપણે ઝારાની મદદથી જો તેને થોડી થોડી દબાવતા જઈશું ને તો આપણી પૂરી છે એકદમ સરસ ફૂલેલી તૈયાર થશે. આ બધી જ પૂરી આપણી ખૂબ જ સરસ ફૂલશે. આપણે તેને ઝારાની મદદથી થોડો થોડો વજન આપતા જવાનો. તો આ રીતેની આપણી પૂરી તૈયાર થઈ જાય એટલે આપણે તેને કાઢી લેવાની. તો હું તમને બેથી ત્રણ પૂરી પણ આ રીતે બતાવી દઉં છું કે દરેક પૂરી છે એકદમ સરસ ફૂલશે. પણ આ પૂરીને આપણે હાઈ ફ્લેમ ઉપર જ ફૂલાવવાની છે. જો તમે ધીમી ફ્લેમ રાખશો ને તો પૂરી એ બધું તેલ છે એ પી જશે અને આપણી પૂરી છે એ વ્યવસ્થિત ફૂલશે નહીં. જો તમારી પાસે મોટું વાસણ હોય તો તમે બેથી ત્રણ પૂરી પણ કરી શકો છો. તો આ રીતે હું ત્રણ પૂરી તમને કરીને બતાવું છું કે આપણી પૂરી છે એકદમ સરસ ફૂલેલી અને એકદમ ક્રિસ્પી, કારણ કે આપણે તેને સૂજીમાંથી બનાવી છે. તો આ પૂરી તૈયાર થઈ જાય છે, જેને તમે લીલી ચટણી કે સોસ સાથે ખાઈ શકો છો. તેની સાથે કોઈ પણ શાકની કે અથાણાની કે આચાર કોઈની પણ તમને જરૂર નહીં પડે. જ્યારે પણ મન થાય સવારે કે સાંજે તમે બ્રેકફાસ્ટમાં કે સાંજના નાસ્તામાં ચા સાથે તમે તેને લઈ શકો છો. તો ખૂબ જ ટેસ્ટી બને છે, કારણ કે બધા મસાલા તેમાં જ ઉમેરેલા છે. તો રેસીપી પસંદ આવે તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો.